વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા 125 દીકરીઓના શાહી સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવનાર છે. તે પૂર્વે શનિવારના રોજ દીકરીઓને પાનેતર વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં તમામ પરિવારોએ ભાગ લીધો હતો. હાલના સમયમાં સમૂહ લગ્ન એ સમજદારીનું પગલું છે, જેમાં ભાગ લેવા માટે આજે અગ્રણી મહાનુભાવો પણ અપીલ કરી રહ્યા છે. ત્યારે સમાજમાં માતા પિતા વગરની દીકરીઓ અને જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ફેબ્રુઆરી મહિનામાં કરવામાં આવ્યું છે. જે પૂર્વે શનિવારના રોજ આ સમૂહ લગ્નમાં ભાગ લેનારી તમામ દીકરીઓને પાનેતરનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન પદે શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, યુરો ફૂડના ચેરમેન મનહરભાઈ સાચપરા, મેયર દક્ષેશભાઈ માવાણી તેમજ દાતાશ્રી અને અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા અને તેમના વરદ હસ્તે 125 દીકરીને પાનેતર વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ દિવ્ય શાકોત્સવ અને ભવ્ય લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો.
આપનો પરિચય?
જી, આપનો પરિચય.
મેહુલ માલવિયા, વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ.
મેહુલભાઈ, આ આખો સમૂહ લગ્ન યોજાયો છે, કઈ રીતનું સમગ્ર આયોજન?
સમગ્ર આયોજનની અંદર આવતી 11 ફેબ્રુઆરીએ 125 માતા પિતા અને ભાઈ વગરની અથવા જરૂરિયાતમંદ દીકરીઓના કરિયાવરથી લઈ અને તમામ વસ્તુ અહીંથી પ્રોવાઈડ કરવામાં આવે છે અને એ રીતના આખા સમૂહ લગ્ન છે.
આજે કયો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે?
આજે અમારી દીકરીઓનો પાનેતર વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અમે લગ્ન પહેલાં 2 મહિને દીકરીઓનો પાનેતર વિતરણ અને લગ્નનું જે પણ આયોજન હોય, બરોબર છે, આયોજન આખું સમજાવવા માટે કાર્યક્રમ રાખીએ છીએ. એટલે એ કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો છે.
સમૂહ લગ્નમાં જોડાનાર દીકરા દીકરીઓને શું કહેશો, ખાસ કરીને સમૂહ લગ્ન થતા હોય ત્યારે?
જે પણ દીકરીઓ અને કુમારો જોડાણા છે એમને અને જે નથી જોડાણા એમને એક મેસેજ દેવા માંગુ છું કે આ સમયની અંદર, આ કફરા સમયની અંદર ખોટા ખર્ચા અને ખોટો ભંભાળ એટલે કે વધારાના ખર્ચા કરી અને તમે દેણાની અંદર ઉતરો છો, એની કરતાં એક વસ્તુ છે કે ભાઈ આ સમૂહ જે પણ સમૂહ લગ્ન થાય છે એમની અંદર તમે જોડાવ અને તમારા ખર્ચાને થોડુંક આપો.